Amreli નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રશ્ન સામે સફાઈ કામદારો હવે આક્રમક મૂડમાં આવી ગયેલા છે અને નગરપાલિકાને તાળાબંધી કરેલી છે. Amreli નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા સામે સફાઈ કામદારો આક્રમક બનેલા છે. છેલ્લા બાર દિવસથી પાલિકાના સફાઈ કર્મીઓ ધરણા પર છે. સફાઈ કામદારો વિવિધ માંગ સાથે બાર દિવસથી ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. ધરણા પર બેઠેલા સફાઈ કામદારોની ધીરજ ખૂટી છે. ચોવીસ કલાકના અલ્ટિમેટમ બાદ સફાઈ કામદારોએ Amreli નગરપાલિકાને તાળાબંધી કરી ધરણા પર બેસી ગયેલા હતા. સફાઈ કર્મી મહિલાઓ રણચંડી બનેલી હતી અને પાલિકાનો ઘેરાવ કરેલો હતો. પાલિકા હાઈ હાઈના નારા લગાવેલા હતા. પાલિકાને નગરપાલિકા કચેરીએ તાળી તાળા મારેલા હતા. સાંજ સુધીમાં જો કોઈ નિર્ણય નહીં આવે તો સફાઈ કામદારો રસ્તા રોકો આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારેલી છે.
એવું છે કે પોતાના મરતિયાઓને સાચવવા માટે તમને કોન્ટ્રાક્ટ પ્રથામાં ધકેલવામાં આવે છે. કાલે અમને કમિશનરની મિટિંગમાં એવું કીધું કે અમે એને પાંચસો ને પચાસ રૂપિયા વેતન આપીશું, તમે કર્મચારીને કામે ચડાવી દો. પણ અમે કીધું પાંચસો ને પચાસ નહીં, એનાથી પાંચસો થી ઓછા આપો, સરકારશ્રીના જે ધારાધોરણ મુજબ એ મુજબ આપો, પણ કોન્ટ્રાક્ટ પ્રથા નહીં. તો આપણે કોન્ટ્રાક્ટ પ્રથામાં કોઈ પણ વ્યક્તિએ કે કોઈ પણ કર્મચારી કામે ચડવાનું નથી અને આપણે લડી લેવાનું છે, કોઈ પ્રકારનું નુકસાન કરવાનું નથી. કદાચ જેલ ભરો આંદોલન કરવાનું થાય તો તમારી સાથે આપણે તૈયાર છે, એ પણ કરીશું. રાજકીય રીતે પોલીસને ખૂબ અત્યારે આ લોકો પ્રેશર આપી રહી છે આંદોલનને ખતમ કરવા માટે, પણ આપણે કોઈ બાબતથી પોલીસથી પણ ડરવાની જરૂર નથી. આપણે કાયદો વ્યવસ્થા જાળવવાનું છે, કાયદો હાથમાં લેવાનો નથી, એટલે કોઈ પ્રકારથી ડર રાખવાનો નથી. હજી જરૂર પડી તો ગુજરાતના તમામ પ્રતિનિધિઓને બોલાવીશું, બાકી આને અમે ઝૂકવાનું નથી. જય ભીમ.